હવે એક બીજા ભક્ત નિત્યગોપાલનો પરિચય કરીએ. આ યુવક અનેક વખત દક્ષિણેશ્વરમાં આવતો અને શ્રી રામકૃષ્ણ પ્રતિ ઊંડો પૂજ્યભાવ ધરાવતો. ઈશ્વરના નામ સ્મરણથી જ એના હૃદયમાં ઈશ્વરીય ભાવની ભરતી ચડતી અને ભજનો શ્રવણ કરતા કરતા જ ઘણીવાર એને ભાવાવેશ થઈ આવતા. શ્રી રામકૃષ્ણ પણ એના ઉપર અત્યંત સ્નેહ રાખતા તથા કહેતા કે એણે તો પરમહંસ ભૂમિકા પ્રાપ્ત કરી છે. અનેક દિવસો અને રાત્રિઓ એ ધ્યાન તથા પ્રાર્થનામાં વિતાવતો અને દિવ્ય આવેશના પ્રભાવથી તેની છાતી ઉપર પ્રકાશ પથરાઈ જતો. ખરેખર આ નિત્યગોપાલ એક મહાન આત્મા હતો અને કોઈ કોઈ વાર તો આ સદભાગી યુવકના હાથ પકડીને ભાવના દિવ્ય આવેશમાં શ્રી રામકૃષ્ણ નાચતા પણ દેખાતા. આનો અર્થ એ થયો કે નિત્ય ગોપાલમાં અસાધારણ પવિત્રતા હતી. ઘણીવાર જ્યારે બંને જણા ઉચ્ચ ભૂમિકામાં વિહરતા હોય ત્યારે તેઓ પરસ્પર એવો વાર્તાલાપ કરતા કે આસપાસના બીજા લોકોને તો એમની ભાષામાં કશી ગમ જ પડતી નહીં. એક દિવસ કેટલાક ભક્તોને લઈને શ્રી રામકૃષ્ણ રામચંદ્ર દત્તને ઘેર ગયા. કીર્તન શરૂ થયું કે તરત જ એમને સમાધિ અવસ્થા થઈ ગઈ અને બાજુમાં બેઠેલા નિત્ય ગોપાલના ખોળામાં એમણે પોતાનો પગ મૂકી દીધો. ઉર્મિના આવેગથી એ છોકરાની આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા. થોડીવાર પછી શ્રી રામકૃષ્ણને કંઈક બાહ્ય ભાન આવ્યું. આ રીતે એ બંને વચ્ચે કોઈ અનોખો જ સંબંધ બંધાયો હતો. આ નિત્યગોપાલ તરફ એક ભક્ત સ્ત્રી માતાના જેવો ભાવ રાખતી અને અવારનવાર તેને પોતાને ઘેર બોલાવતી. આવી જાતના પરિચય સામે પણ શ્રી રામકૃષ્ણે ચેતવણી આપતા કહેલું, એને ત્યાં વારંવાર જવાની જરૂર નથી. સંન્યાસીએ આવી બાબતમાં સખત નિયમો પાળવા જોઈએ. એણે તો કોઈ સ્ત્રીના ચિત્ર તરફ પણ નજર કરવાની ન હોય. કોઈ સ્ત્રી મોટી ભક્ત હોય તો પણ એણે તેની સાથે હળવું મળવું ન જોઈએ. સાધુ ભલે જીતેન્દ્રિય હોય તો પણ આવા નિયમો તેણે દાખલો બેસાડવા ખાતર પણ બરાબર પાળવા જોઈએ, કારણ કે એના આ આત્મત્યાગના આદર્શમાંથી જ બીજા લોકો વૈરાગ્ય ભાવનાના પાઠ શીખે છે. નહીતર પછી આ બીજા લોકોનું પતન થાય. એટલું ખરું કે ગૃહસ્થાશ્રમીઓને માટે આટલો કડક નિયમ નથી, પણ સંન્યાસી તો જગતગુરુ.